સાંતેજ પોલીસ સ્ટેશનમાં ડબલ મર્ડરનો ગુનો દાખલ થયો છે. કલોલ બોરીસના ગામમાં દશરથ ઠાકોર અને ગિરીશજી ઠાકોરની હત્યાની ઘટના બની છે. હત્યાનો હત્યારો ભરત ઠાકોર અને મૃતક દશરથ ઠાકોર બંને પારિવારિક સગા હતા અને બંને એકબીજાને ઓળખતા હતા. બંને મૃતકો બનાસકાંઠા ભાભર જમીન સોદા માટે ગયા હતા. હત્યારાએ ભરતને દશરથ ઉપર પત્ની સાથે પ્રેમ સંબંધ હોવાની આશંકાએ ઊંઘની દવા આપી હતી અને કલોલ પહોંચતા શેરીસા કેનાલમાં બંનેને ઊંઘમાં જ ધક્કો મારી એમની હત્યા કરી હતી. જે બાદ બંનેના મૃતદેહ અને ગાડી ત્યાં જ છોડી જતા રહ્યા હતા. મૃતકના દીકરાએ પિતાના ગુમ થયાની ફરિયાદ આપી હતી, જેના આધારે સાંતેજ પોલીસે તપાસ હાથ ધરી હતી. જેની તપાસ હાથ ધરાતા પોલીસે રાપરથી આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સાંતેજ પોલીસ સ્ટેશનમાં ડબલ મર્ડરનો ગુનો દાખલ થયો છે. આમાં હકીકત એવી છે કે કલોલ પાસે બોરીસમાં રહેતા દશરથજી સોમાજી ઠાકોર અને ગિરિજી કાંતિજી એ ઠાકોરનું મર્ડર થયું છે. અને આ દશરથજી તથા જે મુખ્ય આરોપી છે ભરતજી ઠાકોર, એ બંનેને ફેમિલી રિલેશન હતા અને એકબીજાને ઘરે આવતા જતા હતા. છેલ્લા 8 માસથી આ બંનેને એકબીજાને ઓળખતા હતા. આ ભરતજીએ એ મૂળ બીકેના રહેવાસી છે, બનાસકાંઠાના ભાભોરના, અને ત્યાં આ બંને જણા ત્યાં એક જમીનનો સોદા માટે ગયા હતા. અને આ ભરતજીને એવું હતું કે આ દશરથજી છે તેની પત્ની સાથે આડા સંબંધ ધરાવે છે, જેથી કરીને આ જ્યારે આવે ત્યારે એનું ખૂન કરી નાખવાનો એ લોકો પ્લાન બનાવ્યો. અને આ દશરથજી અને ગિરીશજી બંને મિત્રો જ્યારે ભરતજી પાસે ગયા ત્યારે સાંજનો સમય હતો અને એ બંનેને જે પોતાની દુકાન છે કપડાની ત્યાં જમવા માટે આમંત્રણ આપ્યું અને તે જમવા બેઠા ત્યારે જે બહારથી ટિફિન લાવેલા તે ટિફિનની અંદર પ્લાનિંગ મુજબ ઊંઘવાની ગોળીઓનો પાવડર મિક્સ કરી દીધેલો. અને ત્યારબાદ આ બંનેને ઊંઘ આવતા જે મરણ જનાર છે તેની ગાડીમાં બેસાડી અને આરોપી આ ભરતજી ઠાકોર છે તેને ગાડીનું ડ્રાઇવિંગ કરી લીધેલું અને તેના બે બીજા મામાના દીકરા મેઘરાજ અને પ્રકાશ એ બીજી ગાડીમાં પાછળ આવેલા અને આ બંને ગાડી એ ત્યાંથી ભાભોરથી નીકળી અને કલોલ આવેલા અને કલોલમાં શેરીસા ગામ પાસે જે નર્મદા કેનાલ છે તે નર્મદા કેનાલની અંદર આ બંનેને એક પછી એક ઊંઘની હાલતમાં ફેંકી દીધેલા.